ખોલું છું, બહુ થઈ ગયું.
જો ગાઈઝ, અમે કટલેરીની દુકાને આવી ગયા છે. તો આ છે બેંગલ, જો તમે જોઈ શકો છો.
વામ મૂકીને તો જાઓ.
જો કેવા મસ્ત મજાના છે.
150 રૂપિયા જોડી.
આની પ્રાઇસ છે માત્ર ને માત્ર 150 રૂપિયા.
400-500 વાળી આઈટમ છે.
400-500 વાળી આઈટમને 150 રૂપિયા. તો તમે જો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક વખત દુકાનની મુલાકાત કરજો.
કંગન ઝૂમ કરજો, કંગન ઝૂમ કરજો.
આમાં પણ આ બધી અલગ અલગ પેટર્ન છે.
ખોલીને વાંધો નહીં, ખોલીને ઝૂમ કરો.
આ છે જો મસ્ત મજાના પાટલા.
ક્રિસ્ટલ બંગડી, ક્રિસ્ટલની બંગડી.
ક્રિસ્ટલની બંગડી.
સોની ચાર.
સોની ચાર, સાવ પાણીના ભાવે છે. તો એક વખત તમે આવો અને આની મુલાકાત લ્યો દુકાનની. આ પણ બેંગલ છે, જો કેવા મસ્ત છે. આ બંગડી છે, જો કેવી મસ્ત મોતીવાળી છે.
12 કલર.
આમાં 12 કલર, તમને બધા કલર મળી રહેશે. મસ્ત મજાની છે જો. અહીંયા આઈટમનો ખજાનો છે, એક વખત મુલાકાત લેજો અમિતભાઈની દુકાને. અને આ બંગડી, આમાં પણ તમને બધા કલર મળી રહેશે બંગડીમાં. જો કેવા સરસ છે બધા કલર. આ પણ બંગડી છે, આમાં પણ બધા કલર છે. આ બતાવી દો.
એ દોરાવાળી બંગડી છે બધી. દોરાવાળી બંગડી, આ દોરાવાળી બંગડી.
આ બધી દોરાવાળી બંગડી છે, આમાં પણ બધા કલર મળી રહેશે તમને પાણીના ભાવે સાવ.
ખબર નહીં, પૂછી જોઈશું. એ તો ઓલાનું હોય, આપણું નથી.
શૈલેષભાઈ કહેતા હતા મને કે જાળી નીચે કાઢવાનું છે એ કહેતા હતા.
એટલે એમાં એવું છે, આપણું નથી, ઓલાનું છે. ઓલા લોકો કહે તો આ બધું નીકળે સાચું.
તો પાછું રાખી દેવાય, એમને કાઢી દેવાય ને તો એમ કહું. હા, ભલે નહીં પડ્યું હોય ને.
આ ઓલાનું હોય, એ સાફ કરાવે તો થાય. મને તો કઈ વાંધો નથી, હું તો સાફ કરાવું. 2 મિનિટ, હું હમણાં પતાવી દઉં.
શૈલેષભાઈ કીધું હું તો આવવાનો.
તમે બોલજો.
એ તો હું પછી વોઇસ નાખી દઈશ, તમે અત્યારે રેકોર્ડ કરી દો ખાલી.
એ લઈશ.
જો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા સેટ કેટલા મસ્ત છે. એક લેવા આવશો ને તમને બે લઈને જાશો તમે. અને ક્વોલિટી જો કેટલા મસ્ત મજાના છે.
ઝૂમ કર, ઝૂમ કર બેન, 2x video થાય. એક જ મિનિટ.
ગાઈસ, આ છે કુંદનનો સેટ, 400-500 વાળી આઈટમ ખાલી ને ખાલી 250 રૂપિયામાં. તો જલ્દીથી આવો, એક વખત મુલાકાત લ્યો દુકાનની અને લઈ લ્યો. તમે જોઈ શકો છો આમાં પણ કલર છે બધાય. આ છે મસ્ત મજાનો ગ્રીન કલર, આ રેડ, આ બ્લુ કલરમાં છે, વ્હાઈટ કલરમાં છે, આ લાઇટ પિંક કલર છે,
Light pink colour, multi colour,
આ મલ્ટી કલરમાં છે. કલરનો ખજાનો છે, તમે જે કલર માગશો એ તમને મળી જશે. આ છે કુંદન સેટમાં 300 વાળી આઈટમ ફક્ત ને ફક્ત 150 રૂપિયામાં. આમાં પણ તમને બધે કલર મળી રહેશે. એક ગોલ્ડનમાં કમરબંધ, કમર જુડા.
કમર જોડ.
આની પ્રાઇસ હવે તમને નહીં કહીએ, એક વખત તમે દુકાનની મુલાકાત લેજો, અમિતભાઈને પૂછજો શું છે આની પ્રાઇસ. આમાં પણ ડિઝાઇનનો ખજાનો છે. જો કે મસ્ત મસ્ત ડિઝાઇન છે બધી. એક જોશો ને એક ભૂલી જશો.
કમરમાં કમરમાં.
જો કેવી બધી મસ્ત મસ્ત ડિઝાઇન છે.
અઢળક ડિઝાઇન છે આમાં, તમે જોઈ જોઈને થાકશો.
Antique golden.
Antique ગોલ્ડનની છે. જો ગાઈઝ, આ છે બ્રેસલેટ. બ્રેસલેટમાં છે અઢળક ખજાનો, જોઈ શકો છો તમે. એક લેવા આવશો ને બે ત્રણ લઈને જાશો એ મારી ગેરંટી છે. જો તમે એક જોશો તો એક ભૂલી જશો, કેવા મસ્ત મસ્ત વેરાયટી છે અહીંયા બ્રેસલેટમાં. બધી અલગ અલગ ડિઝાઇનમાં તમને મળી જશે. જોઈ શકો છો ગાઈઝ, આ છે રિંગ અને આ છે સાડી પિન. રિંગમાં પણ છે જો અજરખ ખજાનો, જો કેવી મસ્ત લાગે છે રિંગ. અને આમાં પણ તમને બધાય કલર મળી જશે. જો અને આ છે સાડી પિન. સાડી પિનમાં પણ બધી પેટર્ન છે.
સાડી.
આ પણ સાડી પિન છે. આ પણ સાડી પિન છે. જો
આ પણ સાડી છે. આ પણ સાડી છે. કમરમાં રાખીને બતાવવાનું છે એમ.
આ પણ સાડી પિન છે. જો
રાખીને કમરમાં એમ અહીંથી એમ એક ખંભામાં અને કમરમાં રાખીને બતાવો.
જો કેવી મસ્ત છે. આવી રીતના થતી હશે.
હાલે હાલે.
જો કેવી મસ્ત સાડી પિન છે.
હમ. આ સાડી છે. બસ બસ, હા.
આ પણ સાડી પિન છે. જો કેવી મસ્ત ડાયમંડ વાળી સાડી પિન છે.
છે એરિંગ કાનમાં પહેરવાના, જો કેવા મસ્ત લાગે છે.
રજવાડી ઝુમર.
રજવાડી ઝુમર છે આ. આમાં પણ તમને કલર મળી જશે. કેટલું શું કર પછી પણ નજીક ન કરી લેજો. જોવામાં કેવા મસ્ત મસ્ત કલર છે. આ છે ગ્રીન કલર, ઓરેન્જ કલર.
ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર.
આ પણ એરિંગ છે. બધામાં તમને કલર મળી જશે. એક આ જો કેવું મસ્ત છે. અને આ પણ એરિંગ છે, જો આ કેવા મસ્ત છે. આમાં પણ બધા કલર મળી જશે.
No, pink લે પિંક.
આ પણ એરિંગ છે, જો કેવા મસ્ત છે. અહીંયા એરિંગનો અઢળક ખજાનો છે. એક વખત તમે જરૂરથી આવજો, અમિતભાઈની દુકાનની મુલાકાત લેજો. જો ડાયમંડના કેટલા મસ્ત છે નેકલેસ. આ પણ છે, બહુ સરસ છે નેકલેસ. તો એક વખત તમે નેકલેસ પણ અહીંયા જોવા આવજો, જો કેટલા સરસ છે.
ચોલી ભાડે દેતા હોય એની માટે ખાસ, ચોલી ભાડે દેતા હોય ને એની માટે ખાસ.
અને હા,
ચોલી સૂટ, ચણિયા ચોલી.
જો કેવા બધા સરસ છે. હાલો બસ બસ ચાલી લે, ઝૂમ કરી.
બસ.
આ પણ નેકલેસ છે, જો બધી અલગ અલગ વેરાયટી તમને મળી જશે. બંગડી, નેકલેસ, વીંટી, સાડી પિન, લિપસ્ટિક, લાલી, ચાંદલા, કોઈ પણ વસ્તુ કટલેરીની લાગતી દરેક વસ્તુ તમને અહીંયા મળી જશે. એક વખત મુલાકાત લેજો. તો ગાઈઝ, આ બ્રેસલેટ છે વીંટીવાળા, તમે જોઈ શકો છો ડાયમંડમાં. આ પણ બ્રેસલેટ છે,
છે.
પોચા પોચા કુંદનના, કુંદનના પોચા.
પોચા છે, પોચા કુંદનના પોચા છે. આ બ્રેસલેટ છે ડાયમંડમાં અને મોતીમાં, એકદમ યુનિક છે.
બહુ સરસ છે. જો આની ક્વોલિટી જો તમે કેટલી સરસ છે. કંઈ નવું અને ફેન્સી બધાથી અલગ પહેરવું હોય તો એક વખત આ લેવું જોઈએ. તો એક વખત દુકાનની મુલાકાત જરૂર લેજો. હવે વિડીયોમાં તો અમે તમને વધારે નહીં બતાવી શકીએ, કેમ કે વિડીયો તો પછી થઈ જશે લાંબો. તો એક વખત તમે અમિતભાઈની દુકાનની મુલાકાત જરૂર લેજો, પોરબંદર. હું એનું એડ્રેસ નાખી દઈશ અને ફોન નંબર પણ નાખી દઈશ, જેથી તમને લોકોને દુકાન ગોતવી હોય તો ફોન પણ કરી શકો છો તમે. અને અમિતભાઈનો સ્વભાવ પણ બહુ સારો છે, તમને બધી વસ્તુ પણ બતાવશે. તો ચાલો ગાઈઝ, એટલે સુધી જ. હવે વધારે વિડીયો લાંબો થઈ જશે. તો ચાલો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નહીં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો bye bye, new video, bye.